દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે વ્હાલી દીકરી યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વ્હાલી દીકરી યોજના અંતર્ગત રૂપિયા 1,10,000 સુધીની સહાય આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે વહાલી દીકરી યોજનામાં કેટલી સહાય મળે છે, વ્હાલી દીકરી યોજના અંતર્ગત સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, વ્હાલી દીકરી યોજના અંતર્ગત 3 હપ્તામાં સહાય આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, આ વહાલી દીકરી યોજનામાં નીચે મુજબના લાભો વિશે આપણે માહિતી મેળવીએ તો સૌપ્રથમ પ્રથમ હપ્તો જે દીકરીઓને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 4,000ની સહાય મળવાપાત્ર થશે. બીજા હપ્તા તરીકે જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે એ પ્રવેશ વખતે રૂપિયા 6,000ની સહાય મળવાપાત્ર થશે. અને છેલ્લો હપ્તો કે જ્યારે દીકરી 18 વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ માટે જે તે દીકરીઓને બાળ લગ્ન થયેલા ન હોવા જોઈએ. આ મુજબ દર્શક મિત્રો 3 હપ્તામાં કુલ 1,10,000 સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો, દીકરીના જન્મના 1 વર્ષની સમય મર્યાદામાં આપ સૌએ અરજી કરવાની રહેશે. આ અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર ખાતે આપ સૌએ અરજી કરવાની રહેશે અથવા તાલુકા કક્ષાએથી મામલતદાર કચેરી ખાતે અરજી કરવાની રહેશે અથવા જિલ્લા કક્ષાએથી મહિલા અને બાળ અધિકારીની કચેરી ખાતે અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર, ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર, ઉપરાંત માતા પિતાનું આધાર કાર્ડ, ઉપરાંત લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, ઉપરાંત રેશન કાર્ડ, ઉપરાંત નિયત નમૂના મુજબ સ્વઘોષણા, ઉપરાંત લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાની અથવા એકલ માતા પિતા કે વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો આપણે જે કહીએ છીએ એ, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા શું છે એના વિશે આપણે વાત કરીએ તો તારીખ 2 ઓગસ્ટ 2019 કે તેના પછી જન્મેલ દીકરીઓ, જેમાં પ્રથમ 3 સંતાનો પૈકીની તમામ દીકરીઓ બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ દંપતીઓને લાભ મળવાપાત્ર દંપતીની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી વધુ ન હોવી જોઈએ. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ વ્હાલી દીકરી યોજના અંતર્ગત સહાય મેળવી શકો છો અને લાભ લઈ શકો છો. આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય દર્શક મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.